નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ ને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ સાડત્રીસો આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યો છે. આગામી દિવસની અંદર કોઈ મોટી તેજી હમણાં જીરુમાં નહીં જોવા મળે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા તેની વિસ્તારથી માહિતી મેળવી લઈએ. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું છવ્વીસોથી પાંત્રીસો ને એકોતેર રૂપિયા, રાયડો બારસોથી બારસો ને ત્રાણું રૂપિયા, એરંડા બારસો સિત્તેરથી બારસો ને એકાણું રૂપિયા અને બાજરી ત્રણસો છોતેરથી પાંચસો ને આડત્રીસ રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.